રાજ્યમાં ધીમે ધીમે ફૂલ ગુલાબી ઠંડી વધી રહી છે, ત્યારે હવામાન નિષ્ણાંત દ્વારા ઠંડીની સાથે સાથે કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે આગામી દિવસોમાં રાજ્યમાં કમોસમી વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તેમજ અંબાલાલ પટેલ દ્વારા સત્તર ડિસેમ્બરથી મહત્તમ તાપમાનમાં વધારો થશે, તેમજ સોળથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે રાજ્યમાં કમોસમી વરસાદ પડી શકે છે. અંબાલાલે વધુમાં જણાવ્યું હતું કે ડિસેમ્બરના અંતમાં ભારે ઠંડી પડશે, બાવીસથી એકત્રીસ સુધી કડકડતી ઠંડી પડશે, જાન્યુઆરીમાં કાતિલ ઠંડી પડશે. ગુજરાતમાં હાલ ઠંડીનો ચમકારો વધ્યો છે, જેમાં છેલ્લા બે ત્રણ દિવસથી રાજ્યમાં ઠંડા પવનોએ જોર પકડ્યું છે. ત્યારે હવે અંબાલાલ પટેલ દ્વારા કાતિલ ઠંડીની સાથે સાથે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં આ વખતે શિયાળામાં ઉષ્ણ તાપમાન પંદર ડિગ્રી જેટલું ડિસેમ્બર માસ દરમિયાન રહેશે. જો કે સત્તર માર્ચ પછી તાપમાન વધશે, જેમાં મધ્ય ગુજરાતમાં મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી જેટલું પહોંચવાની શક્યતા છે, તો સાથે જ રાજકોટમાં તાપમાન પંદર ડિગ્રી કરતાં નીચું રહેવાની શક્યતા રહેશે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.